નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. 20 અને 21 તારીખે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, જ્યારે દમણ, તાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ આવશે. ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે, જેમાં 20 અને 21 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે. દમણ, તાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં વરસાદ રહેશે. તેમાં અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. હાલ કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. હવામાન વિભાગની આગાહી છે કે 20 અને 21 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવશે. દમણ, તાપી, ડાંગ સહિત વરસાદની આગાહી છે. ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં ખૂબ જ ઓછો વરસાદ થયો છે. હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ થઈ શકે છે. ત્યારે આજે નવસારી શહેરના વાતાવરણમાં પલટો આવશે. શહેરમાં અચાનક વરસાદ પડ્યો છે. વીજળીના કડાકા સાથે શહેરમાં વરસાદ આવ્યો છે. વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. નવસારીના વાતાવરણમાં પલટો આવતા નવસારી શહેરમાં અચાનક વરસાદ શરૂ થયો હતો. દિવસોના ભારે ઉકળાટ અને ગરમી બાદ અચાનક વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક વ્યાપી ગઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે શહેરમાં વરસાદ તૂટી પડ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ગાજવીજ સાથે તૂટી પડેલા વરસાદે શહેરના માર્ગો ભીના કર્યા છે. અત્યારે ગુજરાત પરથી વરસાદી સિસ્ટમ નબળી પડી છે, જેના પગલે ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે. જો કે મેઘરાજાનો આ વિરામ લાંબો સમય ચાલશે નહીં, કારણ કે હવામાન વિભાગે આગામી 3 દિવસ પછી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જો કે 24 કલાકમાં ગુજરાતમાં માત્ર 2 જ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. અહીં વરસાદે માત્ર હાજરી પુરાવી હતી. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલા વરસાદના આંકડા પ્રમાણે ગુજરાતમાં રવિવારે સવારે 6 વાગ્યાથી લઈને સોમવારે સવારે 6 વાગ્યા સુધી 24 કલાકમાં ગુજરાતમાં માત્ર 2 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. જામનગરમાં 3 mm અને અમરેલીના ધારીમાં પણ 3 mm વરસાદ નોંધાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.